તો નમસ્કાર મિત્રો, એકતા ન્યૂઝ ચેનલમાં સ્વાગત છે તમારું. તો આ દ્રશ્ય જોઈ શકો છો કે જે ટ્રેક્ટર ફસાયું છે ભારજ નદીમાં, જે આવેલી છે છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકામાં જે ભારજ નદી આવી છે ત્યાં એક ટ્રેક્ટર ફસાયાનો વિડીયો સામે આવ્યો છે. તો જોઈ શકો છો મિત્રો કે ટ્રેક્ટર ખૂબ ઊંડાણમાં ફસાયું છે, તેનો ડ્રાઈવર પણ તેની છત પર બેસ્યો છે અને તેને કાઢવાની કોશિશ પણ લગાવી અને તેને કાઢવાની કોશિશ પણ અત્યારે જારી છે. તો સતત 3થી 4 કલાકની મહેનત બાદ આ ટ્રેક્ટર બહાર કાઢવામાં આવ્યું હતું. ત્યારે આ ટ્રેક્ટરના ડ્રાઈવરે ઠલકીથી નાની રાસલી તરફ જવાના આ માર્ગ પર, જે ભારજ નદી પર આ માર્ગ આવેલો છે, ત્યાં ખાડા અને ખબોચિયા જેવા પડી ગયા છે. ડ્રાઈવરે આ ડાયવર્ઝન પર ટ્રેક્ટર લીધું હતું, પણ થોડું ખાડામાં પડી જવાથી આ ટ્રેક્ટર થોડું થોડું તણાઈને ખૂબ ઊંડાણમાં જઈ પહોંચ્યું હતું, જેને કાઢવા માટે અનેક માણસોએ બીજા ટ્રેક્ટરે ત્યાં દોરડાથી ખૂબ જ મહેનતથી સતત 3થી 4 કલાક બાદ આ ટ્રેક્ટરને બહાર કાઢવામાં આવ્યું હતું. તો આપણે વિડીયોમાં જોઈ શકો છો કે ખૂબ ઊંડાણમાં જઈને ફસાયું છે આ ટ્રેક્ટર. તો મિત્રો.